જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો આજે આપણે ઝટપટ એકદમ તીખું તમતમાતું ફુલાવરનું શાક બનાવીશું. એના માટે મેં ફુલાવરને આ રીતે કાપી લીધું છે અને જે પાન આવે એને પણ કાપ્યા છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એકદમ ચટાકેદાર આપણું આ શાક બનશે અને એકદમ સિમ્પલ. એના માટે આપણે એક મસાલો બનાવી લઈશું. તો મસાલો બનાવવા માટે અહીંયા આપણે ખાંડીમાં લસણ લઈ લઈશું અને મસાલા લઈશું. તો હળદર, ધાણા જીરું અને લાલ મરચું. સરસ આપણે એને ખાંડી લઈશું. આપણે આને સરસ ખાંડી લીધું છે. હવે આપણે એમાં થોડું પાણી નાખીશું. પાણી નાખીને આપણે સરસ આ રીતે હલાવી લેવાનું, એટલે આપણો મસાલો સરસ બની જશે. ચલો આપણે વઘાર કરી લઈએ. આપણે કઢાઈમાં 2 મોટી ચમચી તેલ લઈ લીધું છે. હવે આપણે એમાં હિંગ નાખીશું. હિંગ થઈ જાય એટલે આપણે બનાવેલો મસાલો નાખીશું. આ શાક આપણું એકદમ ટેસ્ટી ચટાકેદાર બને છે. જેને તીખું ખાવાનું ભાવતું હોય એને તો આ શાક ખૂબ જ ભાવશે. અને કોઈ નવા મસાલા નથી, એકદમ સિમ્પલ આપણા ઘરના રહેલા મસાલાથી આપણે આ શાક બનાવવાના છીએ. તો પણ આ શાક એકદમ ટેસ્ટી બનશે. ઘરના લોકો બધા આંગળીઓ ચાટતા રહી જશે એવું આપણું આ શાક બનશે. આ રીતે સરસ મસાલામાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે કકડાવવાનો છે. આપણો મસાલો સરસ થઈ ગયો છે. હવે આપણે આપણું ફુલાવર આમાં નાખી દઈશું. મેં ફુલાવરને ધોઈને કટ કર્યું હતું. હંમેશા ફુલાવર આખું હોય ત્યારે જ ધોવું, કેમ કે કટ કરવા ટાણે આપણને ઓછું ફાવે છે. ગરમ પાણીમાં આપણે આખું ફુલાવર નાખી દઈએ એટલે એમાં કોઈ કીડા બીડા હોય તો એ જતા રહે છે અને સરસ સાફ થઈ જાય છે. કટ કરીને ધોવું એના કરતી આપણે આખું ફુલાવર ધોવું સારું. આ રીતે બધું સરસ મિક્સ કરી લેવાનું છે. અને અહીંયા મેં 2 ટામેટાં અને એક લીલું મરચું કાપીને રાખ્યું છે, એ નાખવાનું છે. એને પણ આ સાથે હલાવી લઈશું બધું. હવે આપણે આમાં 1 ગ્લાસ પાણી નાખીશું. આપણે 1 ગ્લાસ પાણી નાખી દીધું છે. હવે આપણે એને સરસ ચડવા દઈશું. આપણું શાક સરસ ચડી ગયું છે. હવે આપણે એમાં ગેસ બંધ કરી દઈશું અને લીલા ધાણા નાખશું. સરસ હલાવી લઈશું. ચલો ગરમા ગરમ સર્વ કરીએ. તો તૈયાર છે એકદમ સિમ્પલ મસાલા સાથે ફુલાવરનું શાક, એકદમ ચટાકેદાર અને તીખું તમતમતું. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.